આપણે 4 ફૂટથી 4.5 ફૂટ જેટલી હાઇટમાં ભેટ કલમથી કેસરનો આંબો તૈયાર કર્યો છે. તો મિત્રો, હું તેની માહિતી તમને આ યુટ્યુબના માધ્યમથી આપીશ. તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે ઇલાઇટ ફાર્મર યુટ્યુબ ચેનલમાં. આપણે એક મહિના પહેલા દેશી છોડને આપણા કેસરના ઝાડ ઉપર બાંધેલ છે. પછી મિત્રો, એને આપણે દેશી પ્લાન્ટ અને કેસરનો આપણે કલમી પ્લાન્ટ, એની બંને ડાળીઓને મિત્રો 3 ઇંચ જેટલી છોલી અને પાણી અંદર ના જાય એ રીતે વ્યવસ્થિત બાંધેલ છે મિત્રો. પછી મિત્રો, આપણી ભેટ કલમ કમ્પ્લીટ ચોંટી જાય એના પછી દેશી પ્લાન્ટને ઉપરથી કટિંગ કરેલ છે અને એના ઉપર ફૂગ ના આવે એના માટે કાર્બેન્ડાઝિમ અને મેન્કોઝેબનો સૂકો પાવડર લગાવેલ છે. 10 દિવસ પછી જે આપણો પ્લાન્ટ મેન બ્રાન્ચ સાથે જોડાયેલ છે તેને અલગ કરેલ છે. ભેટ કલમથી કોઈ પણ તમે પ્લાન્ટ આ રીતે તૈયાર કરો છો એને સીધા ઓપન ગ્રાઉન્ડમાં ના લગાવો, એના મૂળ હજી ઇનએક્ટિવ હોય છે અને આપણે જે પ્લાન્ટ તૈયાર કર્યો છે એ મોટી સાઇઝમાં છે અને તે ઓપન ગ્રાઉન્ડમાં તમે વાવશો તો વધારે માત્રામાં ડિહાઇડ્રેટ થશે, છોડ આપણું પાણી ગુમાવશે. તો મિત્રો, એના કારણે સુકાઈ જવાનો ભય રહેશે. નવો છોડ મિત્રો તમે કટિંગ કરી દીધા પછી અઠવાડિયા પૂરતું છાયાવાળા વિસ્તારમાં રાખો, વ્યવસ્થિત દરરોજ થોડું થોડું પાણી આપો. એના પછી વરસાદની ઋતુમાં પછી એનું તમે પ્લાન્ટેશન કરો. યોગ્ય કટ દ્વારા ભેટ કલમને તમે સરળ રીતે બનાવી શકો છો મિત્રો. અને આ છોડનો આપણે આ છોડને વ્યવસ્થિત કેનોપી અને સુંદર આકાર અને વ્યવસ્થિત હાઇટ ઉપર હું તમને આવનારા વર્ષોમાં બતાવીશ. તો મિત્રો, અઠવાડિયા પછી હું પ્લાન્ટેશન કરી રહ્યો છું, તો જોઈ શકો છો. છોડ વાવતી વખતે પોલિથીન બેગમાંથી માટી મૂળથી અલગ ના થઈ જાય એની મિત્રો ખાસ કાળજી રાખો. મિત્રો, વિડીયોને લાઈક કરતા રહેજો. આ રીતે આપણી ગ્રાફ્ટના બંને જોઈન્ટ મેચ થઈ ગયા છે, જોઈ શકો છો મિત્રો. ને આ બાજુથી પણ જોઈ શકો છો, એમાં પણ જોઈન્ટ થઈ ગયો છે વ્યવસ્થિત. જો તમારી પાસે 2 ફૂટથી વધારે હાઇટમાં જો દેશી પ્લાન્ટ હોય તો ટૂંક સમયમાં તમે મોટી હાઇટમાં કલમ તૈયાર કરી શકો છો. આ મિત્રો ભેટ કલમની ખાસિયત છે, તમે એક મહિનામાં મોટી હાઇટમાં પ્લાન્ટ તૈયાર કરી શકો છો અને તમે તમારા ખેતરમાં લગાવી શકો છો. સામાન્ય કલમની સાપેક્ષે મિત્રો ભેટ કલમનો વિકાસ ઝડપી થાય છે, તેથી અમે રિકમેન્ડ કરીશું કે તમે પણ ભેટ કલમને વાવો, ભેટ કલમ બનાવો અને બહારથી પણ જો ભેટ કલમ મળતી હોય તો તમે એનું પ્લાન્ટેશન કરો. ડ્રીપ દ્વારા પાણી કઈ રીતે અમે આપીએ છીએ એ પણ બતાવું છું, તો જોડાયેલા રહેજો આગળ. તો મિત્રો, હવે તમે જોઈ શકો છો આપણે ડ્રીપ દ્વારા હાલ પાણી ચાલુ છે. અને મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ મિત્રો, મળીએ હવે આગળના વિડીયોમાં. જય હિન્દ.